કાકા, આ બધા જ્યાં છે Ambaji, બરોબર?
હા હા હા
અમે જ્યાં હતા પણ આ છોકરા શોખમાં શોખમાં આ નહીં ઇન્સ્ટાગ્રામ નીકળ્યું.
હા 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 હા
એટલે આ ડુંગરા પાડ્યા ને Ambajiના તે ફોટા પડાવવા જ્યાં આ કરીએ તે કરીએ.
હા
આ પેલો લખો નહીં અમાર પેલો છોકરો લાલ બંદી પહેરતો હતો.
હા હા ઓવા વાહ ઓવા વાહ હા
આ દિવસ લઈને જો પેલા નિકુલ એમને પેલા રમતું એમને કહો હેડો લ્યા ફોટા પાડીએ ને આપણે રીલો બનાવીએ.
હા
હિંમત હિંમત ગયો છૂટા પર જ્યાં અમે તો આવતા રહ્યા ઘેર.
હા હા હા
હવે તો તોથી જીપમાં બેસી ગયા ને ગોમની જીપ હતી તે ડાયરેક્ટ ગોમમાં.
હા હા
આમાં શિખરા પેલો મંગો એ કાલ મળે તો કે મારા છોકરાનું શું કર્યું? એટલે મારો છોકરો તારા છોકરાનો ઠેકો લીધો અમે. હમ જો જીવશે દોઢ વરસ આમ ભાર્યો ના આવ્યો.
હા.
છોકરો શું આવ્યો નહીં?
એટલે તમારો છોકરો ના આવ્યો, મારો છોકરો તો આવ્યો.
મને તો રાતે ઊંઘ જ નહીં આવી, બુજી બોલ છોકરો નહીં.
કીધું તું લે કે છોકરાને તમે હે ને આ ફોટા ને બોટા ફોટા પડાવવા ફોન આલ્યો કે લે બેટા ફોટા પાડો ડુંગરાના. હું ડુંગરાના ફોટા એ છોકરા ખોવાઈ ગયા દિવસ.
તારા છોકરા વાળો ને મારો છોકરો જે હંગાત થયો ને કે મારો છોકરો મારા હંગાત ઘેર આવવાનો હતો,
તું તમને ખોવાનો મારા ઘાટો તો તે
એટલે જ કહું કે તારો છોકરો દોડાજી વાળો છે. ફોન બોલ આવ્યો કે નહીં?
છોકરા છોકરા કશું કોઈનો ફોન નહીં આવ્યો. મય મય ફોનમાં ચાર્જિંગ હોય ત્યાં ફોન કરો ને.
અલ્યા ઓય, અલ્યા રોમજી, બે દાડા પુણે જતી રે થયા, હજુ મારો છોકરો ઘેર નહીં આવ્યો. શું કરવાનું કે?
બીવો જ નહીં આવ્યો તે મારે નહીં મળ્યો.
તમે પોલીસ સ્ટેશનમાં જાહેરાત કરો કે અમારો છોકરો ઘેર નહીં આવ્યો. જો મેં તો કોઈ ઠેકો લીધો હો.
તે પણ હનુ તો તાર છોકરા લગાડ્યું બધો.
હા હા લે વાપર્યા
એટલે આ પેલા સરદારજી સહંકાર નહીં લાવવા હાથવી.
અલ્યા
ભાઈ, ભલે સરદારજી હંગાત છ લાવશે, મહેમાન લાવશે, પણ તારા છોકરા નાટક કરજો જરૂર બધો હતો. હા
મારા ઓલે કહું છું લે, મને તો ઘેરથી જ ના પાડું છું. હું તારા હંગાત નહીં આવવાનું. મારા
તાર તો ના નોમ લખો, નોમ લખો આવજો.
બહુ કરવાનું કે ને આ ગોતવાનો તો અમને ફોને નહીં એક તો
પેપર માર લે, ફોટો પડ્યો લે તારા છોકરાનો.
મારું કોઈ પેપર મળી આલું હંગાત મારે પછી જેલમાં જવાનું થાય. આ બાજુ કર તારા છોકરો હંગાત મારા છોકરા થાય, મારે જવાનું થાય.
આ તો એટલે ખોવાઈ ગયો. હા તો મેં પેપરમાં આવે ને તો પેપરમાં જોઈને કોકીને ઘેર મેલી જાય, એડ્રેસ બેડ્રેસ બોલો તો. હા એટલે ગયરો તે છોકરો ગાડીઓ રમતો તો ખબર હતી.
અત્યારે તો કોઈ ના મેળવા.
હું ના કીધું કે ડંફાસ મારતો એ આવી ગયા અઢી ફૂડારો એ દર તો કહેતો
એ બીજી બીજી વાત મેળો હેડ, તું ગોતવા હેડ મારા ગાત
ઊભો ઊભો રે.
એટલે આ પબ્લિક પંદર થી વીસ લાખ પબ્લિક હે ઈકન અને ઈકન તો તારા છોકરાનો હાથ બત્તી લઈને ખોરે મારો છોકરો મારો છોકરો.
પેલા
તો ગોતો તો પડે ને તારા હંગાત આપવું પડે ને તાર છોકરો
એટલે તારો છે તો મારો છોકરો તો આવ્યો ઘેર. હા
તે તને તને ખબર નહીં?
લે હેડો, મને મારું કામ કરવા દો. તમે તો જો નવરા હ.
તમે જમું પેલા અઢી ફૂડાના ઘેર જઈને પૂછી આવું કે આવ્યો કે નહીં આવ્યો ઘેર.
તું કહું
એટલે અઢી પોડાર તું કહું પણ અઢી પોડાર છોકરો તો મારો ને.
પણ એને ખબર પડતી નહીં લગી રે બોલ. લગી સુધાર થોડું સુધાર
લે હેડો, જો ગયરો ગાડો વાળા આપણા હંગાત રહ્યા હોય તો છોકરા છૂટા પરવો જ. પણ ફોનો લઈ લેતા હતા, લાવો બાપા ફોન, ફોટો પાડવો, લ્યો જો ફોટા પાડો
પણ
તે તો તું
આ હેડે જો છૂટી પડ્યો હતો.
ખેતરમાં.
અને આપણો આમાં
જો આ ખબર પડી નહીં ને કે આ મન બોલશે એટલે નાઠો રે.
આપણો આમાં કે
એને ખબર પડી જાય કે છોકરાનો વખત છે એટલે નાહી ગયો રે. ને કેમ બેહાણી એનું ઘર હતું કેમ ના બેહાઈ કાન
નાહી જ જાય હેને, આપણે તો ગોતું પડશે, નક ડખાતા હે.
લે આ
બીજી વાર મારી મારી છોકરા Ambaji ના આવું ભાઈ.
અલ્યા પડ્યો, અલ્યા પડ્યો, પડ્યો, બકરો પડ્યો.
જોજે જોજે જોજે.
થાકી ગયો છે ભાઈ.
બીજી વાર બીજી વાર Ambaji ના આવું. ભૈયા તમને ખબર હે?
આ મારું જબરું દુખાય છે આજે.
ના, મને દુખાય છે યાર, મને રહેવાતું નહીં યાર.
અરે મને આ રહી ગયું. આમ પેલો તો જો, પેલો તો જો, પેલો યા. હા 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 હા. ઈ
આ આ આવતી
પકડું
ના ના.
સાલ જવું નહીં આપડો તો.
હા,
ભાઈ, આવતી
ના.
મારે નહીં જવું.
સાલ તો આવતા જ નહીં ભાઈ.
અને
હું તો સેવા સેવા કરવા જાય પણ હેડીન નહીં બાપા.
અને હું તો હા ને બસમાં પહોંચ્યો ને ભાઈ, રહેવાનું નહીં આપડે તો બસમાં બેસી ગયા.
હા હા, આ એન ટાઈમે પણ હવે આવ્યું નહીં આજે તો અમે બે ગયો હતો. હજુ કે મારા બાપા હે ને તે આખું પાર્લેજીનો ઠેલો ભર્યો હ.
તારા બાપાએ ભર્યો પેલો ઓ એના લીધે જ ખોવાયા તા ને આપડે જુદા થયા.
ત્યાં ભરત નતા એમ નહીં, તમે ફોટા પાડવા જતા રહેતા. તારા બાપા તું તારા બાપા તારા બાપા ફોન લઈ આવ્યો ને તો ફોટા પાડવા જતો રહું તું.
એ ફોટા એ ફોટા તો પાડવા પડે, પણ તારા બાપા ખબર પડી જોઈએ કે હોદ્યા કે ના હોદ્યા છોકરાને.
તારા બાપા ખબર પડી જોઈએ
એ માઇક બોધેલો હોય કે નોમ બોલાવીએ.
નમ બોલાવીએ કરીએ તે
ના ના હે નેરી ગયા કે.
અરે હેડવાન કર, હેડો ફટાફટ હેડો.
હા તને શું થાય હલ્યા?
અલે હમું તો પગ ઊંચો નહીં થતો હું.
પકડું પકડું હેડા છે.
ના ના. હો હો.
જોયું આ જતા કેવું સારું લાગે
અલે આ પેન ભાગો રહી ગોમ ઘેર જતો જતો ત્યાં.
એને Ambaji જતા સારું લાગે. હ અને જઈને આવીએ ને અને ભાગોરે ઉતરીને જો ઘેરે નહીં જવાતું.
તા તો ફોર્મમાં ફોર્મમાં જતા હતા.
અલે
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે. ના પણ અંબામાં દર્શન થઈ ગયો.
હા, દર્શન થઈ ગયો. વાત સાચી હો, દર્શન થઈ ગયો.
એ તો તાર થોડી કષ્ટી વેઠવી પડે.
વાત સાચી હો.
સાચી વાત ના રમતું
કાન અરે એક કામ કરજો, ઘેર જઈને લેવાય મને.
એને એમાં બહુ આઘું નહીં.
અરે બોલ.
એ પડેલી આ તો
અરે ઉભા થાવ.
અલે ઉભા થાવ, ઉભા થાવ ભાઈ.
હેરો હેરો, બહુ આઘું નહીં ઘરે હવે.
તું જાને મન હે જાને જીગર હે.
અલે તો ચંપલ લઈ ગયું મારું તો.
બોલે તો આવું છું, હેડો.
હેરો હેરો હેરો.
ના પછી તો એક પગે તો લૂલો, હમણાં બીજા પગે લૂલો થયો.
ગભરાશે ને, અશોકની રિક્ષા આવે છે, આપણે બેસી જઈએ.
હા હા ઉભા રાખો એમને, ઉભા રાખો.
ઓવો ઓવો ઓવો, ઉભા રાખો. લે તો કાકર તો જઈએ.
હા હા, હેડો. આપણા ગામનું જ છે.
હા હા.
બે હાલ લેજો. ઓ ભાઈ, ઉભો રે, ઉભો રે. તું જો અહીં. અરે અમે થાકી જાય, Ambaji જતા તે હવે બિહારતા જાવ. હા, અરે અમુક ને હેડાતું નહીં.
આ નાખી દે આમાં. કોમ નહીં.
પગે ઊંચું નહીં થતો બાબા.
પેલો પર
એટલે પેલો પર રહી.
હું ના જાઉં લે તું મોય.
અમને બી આવવાનો હતો એકનો પર નહીં.
ચલો જા દો. બહુ બહુ દુઃખ પડ્યું એવું લાગે. શું કેવું તારું?
ચમનું કર્યું અને તો
એ કે તો આને વચ્ચે બી હારો.
મને એટલે હું ના કહું, આગળ બેહારું ના પાડતો તો.
એટલે ટોકો તો જ્યો જ્યો
પણ આગળ બે,
પણ આને કી
અમને કેરો છે.
પણ આગળ તો બેહવાની જરૂર છે.
પણ કે તો વચ્ચે બી હારો.
લે.
ટોકો તો જ્યો જ્યો અમને કેરો છે.
અરે એમના પૈસા આપવાના.
હજુ કોઈ ભાડું કેટલું થયું?
એ તો હાલ હે.
ચમ ના લેવાય યાર? Ambaji જઈને આયા.
ઉભા ઉભા, ચંપલ લેતો તારું.
પારો નહીં લે.
હા તો તમે ઉભા રહો, અમે જઈએ પેલા ભાઈને ઘેર પહોંચાડતા, એ થાકી ગયો છે.
એક કામ કરો ને, હું તો એક ઊંઘું થોડી વાર, અમને આવીને લઈ
ના, એ ના
એ
જજો.
ઊંઘાય, રસ્તામાં ઊંઘાતું છે.
હવે હે ને, મારી મારી છોકરા પેલી ફેરથી તો Ambaji હે ને લક્ઝરી જવું પણ હેડીને ના જવું. અને પેલો તો ચાર દાડા ના આવ્યો નહીં, ચાર દાડા.
હારે.
એટલે મૂકી જાઓ અમને.
બે દોઈ મેં દોઈ.
ના ના, જતા રહીએ, જતા.
ના, અમે જતા રહીશ ભાઈ, તમે જો.
ના ના વાંધો નહીં, વાંધો નહીં.
એ જેટલા દરાઈ ના આવ્યો નહીં તું. હા,
હા તું કોની વાત કરું?
હું એ નહીં ના પણ આ તો કેવું પડે.
તા ભાઈ
હું એમ કોમ કરું તાર, હું મારા બાપા તો આગળ બે રહ્યા.
પેલા રંગાત કરો.
મારી વાત ઓફર ને, મારા બાપા તો આગળ બે રહ્યા એટલે હું હે ને મારા બાપા મળી ગાય ગામ નો હેલો ન કરે, બોલ બોલ કરે, બખા કરે.
હાથ જતા બાપાને મળવું પડે છે ને આવું એટલે ધોકાલ તો જા
એટલે ના એમને લાગે કે છોકરું આવી ગયું ઘેર.
પડતા રે નહીં.
અલ્યા છોકરોનો હતો પતો મળ્યો કે ના મળ્યો?
શું મળે જ છે હજુ વળી?
નહીં મળ્યો?
કશું નહીં મળ્યું.
આ પેલા મહેમાનને મેં કીધું છે કે ફોન લાગ્યો છે તે કે છોકરો બસમાં બેસી ગયો છે, એવી વાત વાપરી મેં.
હમ. તો તો આવતો રહે.
આવતો રહે. આ વહરા પેલા એ સારું અંધાર્યો બહુ.
ઓહો,
આયો તારો છોકરો કે
ચો આયા છે લ્યા બે
ને તારો આવ્યો?
કશું હજુ આવ્યું નહીં. અમે તમે રાહ જોઈને બેહી રહ્યા.
જો ની તો છોકરો આવી ગયો એવી રીતે વાત કરે છે.
મારો છોકરો ઘેર શાંતિથી આવી ગયો, આવી ગયો એ.
આવી ગયો તો તો પછી આખી ટીમ આવી હશે ને.
પણ તારો છોકરો ચૌદશી છે ને, એ ચો ખાલી વિડીયો હશે ભાવ.
અરે આ બધા હંગાત જ હતા,
હંગાત હતા, હંગાત
અરે છોકરો નાવા બેઠો છે.
તાર હંગાત જ હતા ને બધા.
એ છોકરાને શાંતિ છે ને, કોઈ તકલીફ પડી નહીં મને કહેતા.
તો તો હંગાત આવી જશે.
અને જઈને પાછો ના ના આવા બેઠો છે.
ફોલ્લો નહીં પડ્યો. અલ્યા મેવાનો હમણાં હું ના પાડું છું કે લે છોકરો ના મોકલાય, અને તો ડુંગરા પાડે છે ને તે ફોન ફોન લઈને ચડશે ફોટા પાડવા, રીલો ની સ્ટાર ને. એટલે દિયોર વ્યવસ્થિત દર્શન કરીને ઘેર આવતું રહેવાય.
તે કને કહું કને કહું તારો છોકરો કહેતો હતો એટલું બધી.
અલ્યા બધા હંગાત જ આયા હોય, કોઈ જુદા જુદા ના હોય. એ આયા જો આ છોકરા.
જો આ જો આ ઠેકા જો દેખાય તમને? આ નાટક જો જો આ પાછા કે છે અમારે લોકો ફૂલનો ભર રહી ગયું.
અલ્યા
જો આ જો
અલ્યા તમને તો કોઈ ફોન છે લ્યા?
સરદારજી, અલ્યા મજા આવી ને Ambaji?
બોલો. મજા આવી, મજા આવી.
લ્યો.
આ લુલા થઈને આયા તો હું મજા આવી.
હા હા.
આવો જઈને
આવો જઈને આય. આવો.
બહુ મોડું કર્યું તમે એકદમ.
હા, એટલે હમણાં તો ફોન બોન છે કે નહીં?
આ છોકરો થાકી જતા તે પરણ પરણ લઈને આવ્યો.
અલ્યા હંગાત કીધું તું કે લે હંગાત રહેજો બરોબર. અને આ છોકરો છૂટો પડ્યો ને પછી અમે તો યાર તમને બહુ ખોરે પણ ના મળ્યા, એટલે પછી આ મથુરીઓ કે આપણે ઘેર જતા રહીએ.
આ તોય ટીકા નાખી ગયા.
ના, એટલે હું એમને ખોરવા ગયો એટલે હું ના મળ્યું.
પાણી પીવડાવજો બાબા.
પોણી આ બે થોડી વાર બે પછી પોણી પીવડાવીએ.
જો પાણી થોડી વાર નહીં તો પાણી લઈ આવજો ફરક.
એટલે આ પાટણ પિંડી બહુ કર્યું હોય તમે તો.
ફોલ્લા પડ્યા.
અલ્યા તારી આ જો
તમે યાર જો માતાજીના જાત્રાએ આપણે જઈએ ને તો કોઈ ફોટા પાડવા તમને મોકલ્યા હતા? હા
અલે ફોલ્લા ફોલ્લા
ફોન આ ફોટા પાડવા, એ ફોટા પાડવા.
હા, પણ ફોલ્લાય તમે ડુંગરો ઉપર ચડાવો તો જ બધું થાય ને આવું બધું.
તઈ ચો ચો જવાનું તું?
તો ફોટા જ પાડવા પડે ને તાન.
લે મંગાન છોકરાનું આપણે કહેતા હતા કે મંગો ગોડો એનો છોકરો ગોડો, એને એક ફોલ્લો નહીં પડ્યો.
હા,
લે
ફોલ્લો નહીં પડ્યો એને બહેરામ કેવું દુખાય પૂછી જોજે તો ઘેર નહીં કીધું હોય.
માનની બીકમાં તાર મંગો માનતો નહીં, તારા છોકરાને દુખતો થયો હશે.
તાન ઓ આખું આખું હેતું તું
કશું જ નહીં ને. હમણાં આવા જોજો, અહીં પૂછ્યું છે તમારે કશું જ ના. હમણાં જે પાટાપિંડી નહીં, મારે તો સુકંતી આવે છે.
પાટા પિંડ નહીં પણ એને બેઠો મારમાં દુખાય છે એને મય.
હા, એ શરીર ભારે એટલે જ થાય.
અલે ગેડા જેટલું શરીર રહીનું
હા, એટલે ભારે શરીર હિસાબે છે ને, લોહી છે ને, ના, તું દુખતું છે.
અરે
હા, તમારે
એ
ના કરે.
જેવું નહીં આ નાટક વાળો.
બીજી વાત મેલો, આમાં કોઈ દાડો Ambaji જશે હેડી?
હું તો જવાનો નહીં હેડી, આપણો તો બસમાં જવાના.
અને ના નહીં કહેતા કે લે ના આવશો ના આવશો, પણ માનતા જ નહીં દિયોર.
ના ના આવશો, મોનતા નહીં. જો હવાજ પૂરો થઈ ગયો ને.
પણ તો તમે ઘેર ના આવો તો મને મજા ના આવે એટલે અંકાત આવી ગયા.
અલ્યા પણ આ સરદારજી તમે યાર છોકરાનું વાદે છૂટા પર જે અમારા અહીં
બહુ એમને ખોરવા રહ્યો, મારો છૂટો પડી ગયો, થાકી ગયો
તાના
તમે લોકો અમન મેલી નાખી ગયા.
ઉપરથી કોરી કોરી
અલ્યા મેલી નહીં, બે દાડા તો રાહ જોઈ.
મેલીને
આ ચેલું થયું, પૂનમ ના થઈ ત્રણ દાડા થયેલા આજે.
અરે અમન હાથવીને ગયેલા, હું વાતો કરો તમે? મેલીને નાખી ગયા
અલ્યા હું
થાકી ગયો એમને કોરી
તમે લોકો.
વાત કરો, આખું Ambaji ગોતી વાળા પણ તમે કોઈ મળ્યા જ નહીં ને.
કોરી થાકી ગયો.
અને મંગો તો બોલતો નહીં, તો આમ ડોરા કાઢીને બેહી રહ્યો.
થેલા ભરીને ઘેર આતો રહ્યા તે ખાવાના તોય બોલો તાન મને ખબર હોય,
અલ્યા પાર્લેજી કેટલો ભલ્લાયો. Ambaji જોતો ને મેં જોયું નહીં, ના ઘેરના છોકરાને તપાસ કરવા ગયો ને કે તારો છોકરો આવ્યો કે નહીં પૂછો. તાન તો આખો યા પચીસ ડઝન તો પાર્લેજી કાઢે છે કે ઠેલા તો એટલા બધા ભલ્લાયો સારો.
ખબર હે મને તો.
હા ભૂખરો
કોણ?
તું
તું મંગા.
અલ્યા એ મંગો ના કહેવાય, તાર તો બાપા થાય.
અમે તમારા જેવા નહીં,
હા પણ એ બાપો કીધા જેવો આવો જોઈએ ને.
તમારા જેવા નહીં અમે આ નાટક વાળા.
ચોંટો તાન કશું Ambaji વાળાનું લઈ લીધું હે,
હું હું લાવ્યો તારું હું લઈ લીધું મેં? હા,
હા હેડો, બીજું બીજું મેલો, પેલા છોકરાઓ લઈ લે, રમકડો લાયા
એવું.
કશું લાયા નહીં.
હા લે, હા મહેમાન રમકડો
અરે કશું લાવે એવા નહીં,
નહીં લાયા?
જેવા.
આ કશું ના લાવવા આ તો બધાય.
એ રાજ રમકડો જે થઈ નાનું રમકડો લાવો
રમકડો જેવા થઈ ગયા કે.
તાનું
અરે હેડો તને.
કોની પર લાવન બાપા?
કશું નહીં યાર.
અલ્યા મને એવું લાગે છે, બોલો હાલા ખેતરમાં ઘેર કોમ ના કરવું પડે ને એટલે પાટા બોધ્યા છે, મને એવું લાગે છે.
આથી મન આ બધું જતે.
બોલો
તો તારા છોકરો આમ દોડાજી વાળા તો સજ ને, તને ખબર તે નહીં. અમે તો અમે ઓળખીએ ભાઈ, તારો છોકરો છે ને તારા આગળ સીધો રહે, બાકી એનો બધાને આગળ બહુ સબ ડંફાટ કરે છે ભાવ.
આ પાટા એમને એમની. અલ્યા રે પાટા પાટા સોરાઈ દો અને ખેતરમાં ચાલુ કરો કોમ ધંધો.
અને પૈસા વધ્યા, પૈસા વધ્યા
પૈસા તો વધે. સરદારજી ફોનમાં મને કીધું કે મારા બે હજાર રૂપિયા હમણાં પાછળ વપરાના.
મને આલ્યા તે ભાઈ.
કે હિસાબ જોડે તો ના ના સરદારજી આ છે ને બધાના પૈસા હિસાબ જોડે હતો બરોબર.
તાન
આપણે હિસાબ તો લેવો પડે ના લેવો પડે?
પેલો કલર તો ઉખરી ગયો બાબા, પેલો કલર તો ઉખરી ગયો.
મારા ઘરના તારે જોવાની કોઈ જરૂર નહીં, બરોબર છે?
તારું તો લે, ઘર મારું છે ને અને પાછું મારું કે છે.
એને ક્યાં છે હું કહું છું,
હા લેડો તાને, તમે જવું લે ઘેર, આ તો ચા પીવા તો બેસી રહે કે
ઓહો
ઉપરો લે આ ના તો
પેલો રોમજી ચા મેલે ને
અલે આ દુખોનું લ્યા.
લે એ છોકરા લે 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 એ એ ઉભો રે.
જહુ હમણાં થોડી વાર રહી.
ઊંઘવા દે ના, થોડી વાર ઊંઘવા દે.
હેડો એ. અને આ મંગો તો ચા પીવા નથી બેસે, પણ ચા નહીં બનાવવાનો.
કાયો
અને એ બૂટ પહેરે ને એ Ambaji ચોરે કરીને લાવ્યો હે. આ ડોહો બાપો કહેવાય, મને ચોર કહેવાય.
હા ડોસી કહેતી હતી ખરી, જૂના બુટ પેલી કચરા પેટીમાં આવી ને એ મને આવી દીધા એવું ડોસી કહેતી હતી,
હા આ નવા બૂટ તો અહીં લાવ્યું હે. આ
આપણી સાલ છે ને Ambaji સારું કરશે. આપણે તો જઈશું ને તો આપણે કોઈ અંગાત જવું જ નહીં, એકલો જઈશું.
પણ તને લઈએ નહીં જવું.
એ પણ એ નહીં, એકલો તમ જાણ કે ખબર હવે ચોરી પકડાઈ ગઈ, પેલો એકલો જાય તો ઠેલો ભરીને બૂટ લાવે એટલે
હા તો અંગાત કરવું જ નહીં ને.
સાચી વાત છે.
હા લે હેડો, આવજો હો.
હા બે હતા
હા લેડો.
જય અંબે.
એમ બે
ખાવું હોય તો ખાઈને જાવ તે.
એટલે હું ખવડાવવાનું?
તું તું આ ઠેકોણો છે? હા તારો ઠેકોણો છે?
હા ઘેર પેલી પેલી ડોસી ખવડાવતી નહીં ને એટલે કેમ્પમાં ખાવા પેતું વાળ્યું.
હા હેડો લે, જ્યાં તો બોલો અંબે માની,
બોલાવો.
બોલો શ્રી અંબે માં.
માત કી જય.
જો મિત્રો Ambaji જવાનું પણ મા બાપ ના પાડતો હોય ને તો મા બાપના વિરોધમાં થઈને કોઈ દાડો ઉપર ચડીને જવું નહીં, નકર આવી હાલત થાય. જો આ પાટા જેવા બોધ્યા, એટલે મા બાપ કહે તો જવાય, બાકી જવાય નહીં, બરોબર?
અને
આપણી મા છે અંબે માં જ છે,
અને મંગાજી એવું કરતા નહીં પા.
પાર્લેજીને બધું ભરી ના લાવતા.
ઓહો એ તો અમે હો.
ચલો મિત્રો, જય માતાજી.
જય માતાજી, ખોટું ના લગાડતા.
કે હા, મારું ધોળાકુવા જીજે અઢારની મોજ, ઝુકેગા નહીં સાલા.